જય મોગલ, જય દ્વારકાધીશ. ફરી એક નવા vlog ની અંદર તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો અત્યારે છીએ આપણે રાજસ્થાનની ધરતીમાં પ્રતાપગઢ પહોંચવા આવ્યા છીએ. બાંસવાડા પાર કરી લીધું અને ત્યાં મને પ્રતાપગઢ પહોંચવા આવ્યા છીએ. બાકી તો મસ્ત મજાનો ભાઈ રસ્તો છે અને આપણે તો ભાઈ ઢીંગલી હે ને ભાઈ હાલી જાય છે મસ્ત મજાના રોડ ઉપર. અને તમે ભાઈ જો વાતાવરણ જોવા બધું એક નંબરનું છે ભાઈ. તમે ઘર જોવો, નાના નાના બધા ઘર છે ઝૂંપડા ટાઈપ. અને ભાઈ હરિયાળી જોવો ને તો ભાઈ કાંઈ ઘટે નહીં, નાના નાના ડુંગરા અને ભાઈ ઝાડવા જોવો ને તો ભાઈ કાંઈ ઘટે નહીં એવું વાતાવરણ છે. અત્યારે બે સાઈડ નદીઓ છે ભાઈ, નાની નાની એના ઝરણા હાલ્યા હતા ને એવા રીતનું કંઈક છે ભાઈ. મસ્ત મજાનું લોકેશન છે ભાઈ અહીંયા. આ પ્રતાપગઢ આજુબાજુ પહોંચવા આવે છે. ગામ છે કે નાનું, ગામ તો આપણને કઈ ખબર નથી. બાકી તો ભાઈ અમારા અશ્વિનભાઈ કરે છે આરામ ભાઈ. જો અને આ રીતના ભાઈ ગાડીને તમે ઇન્ટરવ્યુ તમે જોઈ શકો છો. આપણે એને ડેકોરેટ કરી છે આપણી ગાડી, જરા કહેજો કેવી લાગે એમ. બાકી તો મસ્ત મજાનું ભાઈ વાતાવરણ થઈ ગયું છે. અને હજી આપણું લોકેશન છે ને ભાઈ પાસઠ કિલોમીટર દૂર છે Nimach. તો જવા દઈએ ધીમે ધીમે. અને ભાઈ એક દુઃખની વાત એ છે ભાઈ કે આપણા ભાઈ સાસ પેલા સાસ બંદરના એવા એસ કે હરામી બોય એટલે કે કમલેશભાઈ આજે છે ને ભાઈનું નિધન થયું છે. ભગવાન તેમના દિવ્ય આત્માને શાંતિ આપે અને તેમના પરિવારને ભાઈ માં મોગલ દુઃખ સહન કરવાની શક્તિ આપે એવી પ્રાર્થના કરીએ છીએ ભાઈ. અને હંમેશા ને ભાઈ તમે લોકોના દિલમાં રહેશો ભાઈ. સરસ મજાના યુટ્યુબ વાળા ઇન્સ્ટાગ્રામ અને યુટ્યુબમાં ને ભાઈ કન્ટેન્ટ બનાવતા હતા. અને ભાઈ આપણે દિલથી ભાઈને શ્રદ્ધાંજલિ આપીએ કે માં તેમના દિવ્ય આત્માને ભગવાન શાંતિ આપે અને તેમના પરિવાર સહન કરવાની શાંતિ આપે. તો હાલો ભાઈ જવા દઈએ ધીમે ધીમે, કેમ કે જે છે એ તો કઈ આપણા હાથમાં તો કઈ વાત છે નહીં, જે ભગવાનને હોય ધાર્યું હોય એ તો થવાનું છે, એના કીધ લખેલા હોય લેખ એટલે. ચલો આપણે એને ભાઈ જવા દઈએ ધીમે ધીમે. તો મિત્રો એને ભાઈ ઘાટ સેક્શન શરૂ થઈ ગયું છે. જો ભાઈ આ રીતનો કઈ ઘાટ છે અને આપણી ગાડી જો ભાઈ કેટલા કેટલા હાલે, દસ દસ ગાડી હાલે છે. અને આમાં કાંઈ ઓવરટેક કરવા તો મળે નહીં ભાઈ. જો આમાં ઓવરટેક ન થાય, એની વાહો એને હાલવું પડે આપણે. તો આ રીતનો કાંઈ ઘાટ સેક્શન છે. બાકી તો મસ્ત મજાના વાતાવરણ જો તમે ઉપર એના વાદળા છે ને ભાઈ મસ્ત મજાના થઈ ગયા છે. હવે નાખી દઈએ બીજામાં, કેમ કે ગાડી હાલતી નથી ને એટલે એના ભાઈ આપણે ધીમે ધીમે અને વાહન જાઓ, કેમ કે ઓવરટેક તો ભાઈ થઈ ન હોય કે કાંઈ સામેથી વાહન આવતા સિંગલ પટ્ટી રોડ છે એટલે. બાકી તો આ રીતના છે ને ભાઈ ઘાટ સેક્શન છે મસ્ત મજાનો. તો પાસે તો હવે એવું લાગે છે ઓવરટેક મારી લે, પણ આગળ છે ને ભાઈ ટુ વ્હીલર ને એવું આવે છે એટલે હજી ઓવરટેક નહીં લાગે. અને થોડીક વારની વાહન વાંહે ચાલવું જશે ભાઈ. જો અને ભાઈ ઉપર તમે ડોલા જેવો પથ્થર પથ્થર ને ભાઈ નીચે પડેલા છે આ રીતે કંઈક વરસાદના પાણીના કારણે ખબરી ખબરીને જોવો. આ છે ને આપણે ઢીંગલી લખેલું હતું ને કાઢી નાખ્યું એટલે ને ભાઈ વિડીયો મસ્ત દેખાય છે, નકર ને આ વિડીયોમાં આડી આવી આડું આવી જતું હોય ઢીંગલી લખેલું. હવે છે ને ઢીંગલી પાસે અહીંયા ને અહીંયા અક્ષર નાના અક્ષર લખાઈ દેવું ઢીંગલી. ચાલો ભાઈ એને ઘાટ આપણે કરી લીધો છે પાર. આ તો બહુ ઘાટ કે મોટો હતો નહીં, નાનો ઘાટ હતો એટલે પાર કરી લીધો છે. હવે એને ઓવરટેક મારી લઈ ગયા, હજી નહીં લાગે. હાલો મારી લઈએ હવે. હાલો લાગી ગયો ઓવરટેક. હજી છે ભાઈ નાનો નાનો થોડો ઘાટ છે હજી. હાલો થઈ ગયો છે આપણે ગાડી પાર. મિત્રો અત્યારે આપણે પહોંચી ગયા છીએ ભાઈ પ્રતાપગઢ. અને ભાઈ અત્યારે ભાઈ સિટીમાંથી રસ્તો પ્રતાપગઢમાં. અહીંયા પહેલાં પૂછો ભાઈ નો એન્ટ્રી એવું છે નહીં કે પણ નો એન્ટ્રી છે નહીં ભાઈ, સિટી વચ્ચે રસ્તો છે. તો આપણે ભાઈ સિટી કરી લીધું છે પાર. તો આ રીતના ને ભાઈ સિટી છે ભાઈ પ્રતાપગઢ રાજસ્થાન. જો ભાઈ આ રીતે ભાઈ સિટી છે અને આપણે છે ને ભાઈ સિટી પાર કરી લીધું છે. હવે હવે જવા દઈએ સીધે સીધા આવશે હવે નીમચ. મિત્રો પ્રતાપગઢ પાર કરીને ભાઈ ચડી ગયા છીએ આપણે ચિંગ સિંગલ પટ્ટી રોડ ઉપર. નીમચ રોડ છે ભાઈ, હા પ્રતાપગઢ પ્રતાપગઢ નીમચ રોડ છે. અને બાકી તો મસ્ત બધા છે ને ભાઈ નાના નાના ઘર છે, બધાને વાડીઓ જો ભાઈ લીલી ઘાસ છે કે આ છે ને બધા અહીંયા છે કંઈક સોયાબીન સોયાબીન વાવેલા છે, કાંઈક મગ જેવું છે, કાંઈ ખબર નથી આપણને તો હું છે એમ. જ્યાં જોવાના એકલા સોયાબીન જ છે બધા આ બાજુ. મસ્ત મજાના ભાઈ વાતાવરણ છે, એકલા સોયાબીન જ લાગે કા મગ હોય એવું લાગે આમ જોઈએ આમ આપણને તો. હવે આપણને હવે ખાસ ખબર નથી હું છે એમ, તમને કોઈને ખબર હોય તો કહેજો, કોમેન્ટ કરજો. જો બાકી મસ્ત મજાનો જો ભાઈ વાદળા થઈ ગયા છે, સરસ મજાના જો ભાઈ, કાંઈ ઘટે નહીં એવા. એને હાયલા જઈએ છીએ હવે. મસ્ત મજાનો રોડ છે ભાઈ. જો વાડીઓ છે ને ભાઈ, બહુ મોટી મોટી વાડીઓ છે અહીંયા. એ ખાડો આવી ગયો છે. વાડી તમે કહો તો તમારી નજર પૂરે ના સુધી વાડીના શેઢા લાંબા છે. બાકી આ બધા વાડીઓ વધારે છે રાજસ્થાનમાં. જો આ સાઈડે એટલું છે, તમને દેખાય ના સુધી છે ઓલા છે તમારા આ શેઢા. કવડી કવડી મોટી મોટી વાડીઓ છે. તો ચાલો જઈએ હવે આગળ વધીએ આપણે. તો ભાઈ હવે ને જાય છે ભાઈ રાજકોટની ગાડી છે. તો ભાઈ આપણે આગળ આગળ રાજકોટની ગાડી મળી ગઈ છે. હવે ક્યાંની હોય તો ખબર નથી. નાગરાણી જીજે થ્રી છે હવે.
એટલે ક્યાંની હોય આપણને ખબર નથી, કદાચ ઓલા ભાઈ આપણે દિનેશભાઈની હોય તોય ખબર નહીં આપણને. હવે જોઈશે આગળ થઈને ઓવરટેક કરવા મળે તો જોઈશું. લગભગ તો લાગે તો એવું જ તે કે દિનેશભાઈની ગાડી છે. હાલો તો જોઈએ આગળ જઈને. છે દિનેશભાઈ વાળી ગાડી છે રોયલની. હવે એને આગળ એક હોટલ આવે ને રાખે તો ચા હારે ચા પાણી પી લઈ. અમારા આ ભાઈ તો ઊંઘે જ છે હજી. હાલો કે સારી હોટલ આવે ને આગળ એ ભાઈ જાય છે દિનેશભાઈ, આગળ જ્યાં રાખે ને હારે ચા પાણી પી લઈ. એને નીમચથી આગળ જવાનું ત્રીસ ચા પાંત્રીસ ચાલીસ કિલોમીટર ને આપણે પ્રોપર નીમચમાં જવાનું છે. હાલો હવે ચા પાણી પીએ હારે. અને બાકી તો મસ્ત મજા નાના આવા રીતના નાના નાના ગામડા છે. તો તમે આ રીતના ગામડા છે અને ગામડાની વસો હોય છે, રસ્તો છે ભાઈ જુઓ. તો મિત્રો અત્યારમાં હે ને ભાઈ આપણે એન્ટર થઈ ગયા છીએ એમપીની બોર્ડરમાં. આ રીતના ભાઈ સિંગલ પટ્ટી રસ્તો છે ભાઈ. ક્યાંથી આવ્યા ને એ આપણે એને ભાઈ પ્રતાપગઢથી સીધે સીધા આવ્યા. પછી હવે એને સિંગલ પટ્ટી રોડ આવી ગયો, બોર્ડર બોર્ડર કાંઈ નહીં, ચેકપોસ્ટ નહીં, પોલીસ ચોકી નહીં, કાંઈ વસ્તુ નહીં આ રીતે. હવે જોઈએ છીએ આગળ હોય કે ન હોય. બાકી આ રીતનો રસ્તો છે અને આપણે થઈ ગયા છે એમપીમાં એન્ટર. અને અહીંથી લોકેશન આપણું વીસ પચીસ કિલોમીટર દૂર છે. બાકી આપણે ઓલા હા ભાઈ વાડી છે અને આ સોયાબીન વાવેલા છે. ભાઈ હાલો કહું છું ભાઈ સોયાબીન. બાકી જો મસ્ત મજા છે ભાઈ એમપીમાંથી વાતાવરણ છે ભાઈ. જો ભાઈ આવા દે મોરે મોરો ભાઈ. તો ભાઈ આ રીતના કંઈ ગામડા છે, ગામ છે, હાવ નાનું અમથું ગામ છે. આમાં દાસ બેસી ગયા વિશ્વનાથ ટ્રાવેલર્સના ઓનર. આ રીતનું કંઈ ગામ છે કે હાવ નાનું અમથું. અને જો ભાઈ આ ગામ છે, ગામનું નામ શું છે એ તો કંઈ ખબર ખબર નથી. હવે જોવું છે બોર્ડમાં શું નામ છે. હા ભીમપુરા? ના ના ફોફલિયા હે, ફોફલિયા, ફોફલિયા ગામ એવું ફોફલિયા. મને લખ્યું કાર્યાલય ગ્રામ પંચાયત ફોફલિયા, ફોફલિયા ગામ એવું ફોફલિયા. હું હા આ રીતનું કંઈક ગામ છે. હાલો જવા દઈએ હવે. તો મિત્રો અત્યારમાં આપણે પહોંચવા આવ્યા છીએ નીમચથી વીસ કિલોમીટર દૂર છે. અને તો ભાઈ અહીંયા છે ભાઈ ફાટક બંધ છે, રેલ આવવાની છે. તો આ રીતના કંઈક બે પાટા છે ને હા મેં એને કંઈક એનું ઓલું હાલે છે. હવે રેલ આવતી હું આવતી ખબર, આ રેલ આવે છે જો ને સામેથી આવે છે પેસેન્જર રેલ આવે છે, બતાવીએ તમને. બાકી આ કયું સ્ટેશન છે? હરકિયા ખલ એવું કંઈક છે, હરકિયા ખલ એવું કંઈક સ્ટેશનનું નામ એવું.
જો મસ્ત મજાનો ને ભાઈ. અને સમય છે ને અત્યારમાં સમય થઈ ગયા છે ત્રણ ને ઓગણપચાસ ને ટ્રેન આવી ગઈ છે નજીક. બાકી તો મસ્ત મજાનું વાતાવરણ છે ભાઈ. વાદળ વાદળ થઈ વાદળ એવા વાદળ એવા થઈ ગયા છે મસ્ત મજાના. ફૂલ ભર ચક ટ્રેન ભરાઈ ગયેલી છે. તો બધા લોકલ ડબ્બા. તો મિત્રો અત્યારમાં છે ને આપણે પહોંચી ગયા છે Nimach બાયપાસમાં. અને આ છે ને ભાઈ Nimach મંદસોર હાઈવે છે અને બાયપાસ છે ને આગળથી શરૂ થાય છે. અને બાકી તો અહીંયા ગાડી છે ને આપણી સાઈડમાં રાખી છે. અને ઓલા પાર્ટી વાળાને ભાઈ જમવાનું હતું તો અહીંયા છે ને ભાઈ રાજસ્થાની ધાબા છે તો જમવા ગયા છે. તો એ જમવા ગયા ને તો હવે આપણે જમી લઈએ તો અશ્વિનભાઈ આગળ જાય છે. અને ગાડી ત્યાં સાઈડમાં પાર્કિંગ કરી દીધી, કાંઈ નડે નહીં, મસ્ત મજાની જગ્યા છે ને તો પાર્કિંગ કરી દીધી. હવે તો ગાય ગાય જમી આવીએ અને પછી અહીંથી છે ને આપણે દસેક કિલોમીટર હજી જવાનું છે આગળ ખાલી કરવા. તો ના જવા દઈએ. બાકી તો વાહન કેવા જો ફાસ્ટમાં જાય છે હાઈવે ઉપર. હા રીતના બે બાજુ ફોર લાઈન રાખશે હાઈવે. તો અહીંયા હોટલ ને તો પેલા જમી લઈએ. હાલો તો ભાઈ સલાડ ને એવું તો આપણું આવી ગયું છે. હજી છે ને જમવાનું નથી આવ્યું ભાઈ. કેટલી કલાક છે? અડધી કલાક છે જમવાનું એવું સલાડ આવી ગયા. આ રીતની એને ભાઈ કંઈક હોટલ છે અહીંયા. આ રીતની એને કંઈ મસ્ત મજાની હોટલ છે, રાજસ્થાની ધાબા. તો આપણે એનો ઓર્ડર આપી દીધો છે, તો હવે આવે એટલે જમી લઈએ ભાઈ. તો મિત્રો જમવાનું આપણે આવી ગયું છે. આ છે, આ શું છે? સેવભાજી, સેવભાજી છે અને રોટી છે, તાંદૂળી રોટી. આપણે ચપાતી મગાવી તો તાંદૂળી હવે ચપાતી છે નહીં અહીંયા, તો એને હવે ચાવલ મગાવ્યા છે. કેમ કે ભાઈ આપણને ને ભાઈ તાંદૂળી રોટલી આપણને એને મજા નથી આવતી, આપણે ખાતા નથી તાંદૂળી રોટલી. એટલે હવે ચાવલ આવે ને ચાવલને સબ્જી ખાઈ લઈએ, શાક ખાઈ લઈએ. બાકી આ રોટલી એને આપણને નથી મજા આવતી, તોય ટ્રાય શરૂ કરીએ છીએ. તો ફાઇનલી મિત્રો આપણે છે ને પહોંચી ગયા છીએ આપણે ગાડી ખાલી કરવા. એક પહેલાં ખાલી કરવા નથી ને એક ડિલિવરી ખાલી કરી નાખી છે Nimach, અને બીજી ડિલિવરી ખાલી કરવા આવી જશે આપણે. આ છે જાગડ કયું કંઈ ગામ છે, કયું છે જાગડ કયું કંઈ ગામ છે, ત્યાં ખાલી કરવા આવી ગયા છીએ. હા જાવદ, જાવદ ગામ છે, જાવદ ગામ. મેં તો ભાઈ ગાડીને લગાડી દીધી છે. અને આ છે ને ધાકડ એન્જિનિયરિંગ વર્ક છે, આ એનો સામાન આપણે ભરીને આવ્યા હતા. તો અત્યારે એને ગાડી ખાલી થાય છે, એક ડિલિવરી ખાલી કરી નાખી Nimach અને બીજી ડિલિવરી ખાલી થાય છે. તો અહીંથી ખાલી થઈને નીકળી જાય આપણે ડાયરેક્ટ હોટલ. હવે જોઈ છે કેટલી વારમાં ખાલી થાય, કેમ કે હવે ચાર ટનનો તો માલ છે ખાલી કરવાનો, એટલે કે તરત વાર નહીં લાગે. અને મજૂરો ઘણા છે, પાંચ છ જણા છે ને, તો ગાય ખાલી કરી નાખે, પછી અહીંથી નીકળી રહી અને ડાયરેક્ટ જવું આપણે અહીંથી ખાલી કરીને ગ્રીન હોટલે નીમચ. તો ભાઈ અમારા અશ્વિનભાઈ તેના ગાડી ખાલી કરાવે છે. બાકી અત્યારમાં ભાઈ સમય થઈ ગયો છે સાડા છ જેવો સમય થઈ ગયો. અને બાજુમાં જો ભાઈ શરાબ કી દુકાન, બહાર આવો ને એટલે અહીંયા શરાબની દુકાનો બધે ખુલ્લે આમ. તો ભાઈ મસ્ત મજાના ભાઈ જાવદ ગામ છે. તો અને સમય થઈ ગયો છે સાડા છનો, મસ્ત મજાનો. તારા પહેલાં એને ગાડી આપણે ખાલી કરી નાખીને પછી અહીંથી થઈ રવાના ગ્રીન હોટલે નીમચ.